Good morning Ritika.
Good morning, જય માતાજી.
જય માતાજી. રાત્રે 1 વાગે આવ્યા હતા નહીં?
1 વાગે.
તો મિત્રો, વાઈફ હો તો એસી, જો કે આપણને બધું જ કામ કરી આવે છે.
ઓહો,
એટલે મિત્રો, રીતિકાએ શર્ટની ઇસ્ત્રી મારી દીધી છે, જોઈ લો. એક નંબર ઇસ્ત્રી મારી, જો કે મને મારતા નહીં આવતી.
એ
બચી ગયો ગાંડુ. તો ફાઇનલ મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છે. આપણો લુક આપ જોઈ શકો છો. મેં તમને કીધું હતું કે ફાઇનલ લુક તમને બતાવીશ. ફાઇનલી મિત્રો, અમારી રીતિકા તૈયાર થઈ ગઈ છે.
બહુ મોડું થઈ ગયું.
બહુ મોડું થઈ ગયું, જાન આવી ગઈ અને જમવાનું પતી જવા આવ્યું.
આ બધું તો આમનું આમ રહેવા દેવાની છું.
ચાલ ફટાફટ.
ચાલશે ખાધા વગર.
બે યાર, આ રોજના રોજ.
આવું ફોટા અમને આવ્યું હોય સારું. બોલ, જોઈ લો, ચેક કરો જલ્દી.
ના, નહીં આવ્યું, નહીં આવ્યું હોય. પછી ચેક કરશું યાર. અત્યારે ફટાફટ ચલો, પછી ચેક કરશું.
ના, જલ્દી ચેક કરો.
બેબી ગર્લ્સ, ચલો ફટાફટ જવું છે પડશે. ચલો, હજુ નહીં ઉઠ્યો, ફટાફટ.
નહીં.
વિને પહેરાવો નહીં કપડા.
પહેરવાના.
ઓ પેલા દક્ષિણી રીતિકા પહેરેલી.
પણ બહુ ફૂલેલું લાગ્યું. પણ આ જો ગુજરાતી કેવી લાગે આ જો.
એક નંબર લાગે. જો મિત્રો, અમે જઈએ છીએ લગનમાં. વીરે તૈયાર ને રીતિકા તૈયાર.
હવે ટાટા બાય બાય કરો.
તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે, તો બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલાં તમને અને તમારા પરિવારની હર હર મહાદેવ મિત્રો. તો ગઈકાલ રાત્રે અમે રાત્રે 1 વાગે ઘરે આવ્યા હતા. તો અત્યારે હું ઉઠ્યો છું અને અભી બી ફ્રેશ થયો છું. જો કે અત્યારે જવાનું છે પાછું ત્યાં ખેતરમાં, કેમ કે આજે જાન આવે છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો, કેમ કે હજુ તો દાઢી કરાવવાની છે અને ઘણું બધું ઇસ્ત્રી પણ કપડાની કરાવવા જવાનું છે. તો મોડું નથી કર્યું, બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. પણ અહીંયા આપણી પીહુ તો ઊંઘી રહી છે. જો, એ અમારી સાથે જ આવી હતી રાતે 1 વાગે, પણ હજુ ઊંઘી રહી છે. એટલા માટે હજુ એનો ઉઠવાનો ટાઈમ છે 9 વાગ્યાનો. Veeru, good morning. Good morning Veeru. તું તારે બોન જેવો થઈ ગયો, હવામાં ફોન પકડ્યો છો તો ને
એમ
ફોન આપી દેવાનો મમ્મીને. લઈ લે પાછો, પાછો લઈ લે, લઈ લે ને.
ના મળે,
લે, મને આપી દે ફોન, લઈ લે મમ્મી જોડથી,
ના મળે. ચલ.
લઈ લે. રડ મમ્મી, મમ્મીને માર વીર, મમ્મીને માર, માર માર, મમ્મીને માર. Good morning Ritika.
Good morning, જય માતાજી.
જય માતાજી. રાત્રે 1 વાગે આવ્યા હતા નહીં?
1 વાગે.
તું તો પણ મોડી ઉઠી, હું વહેલું ઉઠ્યો અત્યારે.
તે શું કરવાનું? ઊંઘી જાય તો ઊંઘી રહેવાનું.
એવું હોય?
જવું જ છે ને આજે,
તો ચાલો મિત્રો, હવે આજે જાની આવવાની જવાની ખેતરમાં.
જવાનું જ ને, બધું કામ કરવાની જઈએ.
તો મિત્રો, ફટાફટ હવે ચા પી લઈએ છે.
જો ફોન લાઈ, ફોન લાઈ,
લઈ લીધો, આપી દે મમ્મીને, મમ્મીને આપી દે બેટા.
અરે ફોન લાઈ મારી છે.
હજુ તમારે દાઢી કરાવવા જવાનું છે. બોલ, સવાર સવાર દાઢી કરી આવું, પછી મસ્ત ફ્રેશ થઈ જવું, કપડાં ઇસ્ત્રી મરાવી દઉં, બરાબર?
જયા આવો. બરાબર.
કોઈ આ રાતે આવ્યો કે નતો આવ્યો?
નહીં લઈ ગયેલા, અમે ઊંઘી ગયા.
ઊંઘી ગયેલો નહીં? તું ઊંઘી ગયેલો રાતે, અમે તો ના લઈ ગયા રાતે, અમે તો ના લઈ ગયા વીર.
એ
એ અમે તો બહુ એન્જોય કરી.
એ
તું તો ઘેર ઊંઘી રહેલો. બોલ,
આજે આવીશ.
આજે આવીશ? આજે લગ્નમાં આવીશ?
હા, કેમનું ડાન્સ કરવા?
ડાન્સ કેવું ગાનો વીર?
ડાન્સ કેમનું કરવાનું?
ડાન્સ કરજો. તો મિત્રો, વાઈફ હો તો એસી,
ઓહો,
જો કે આપણને બધું જ કામ કરી આવે છે,
હશે બેટા.
પણ જોજે બરી ના જાય.
ના બરે.
હે, વાઈફ હો તો એસી
તારી વાઈફ દંડો લઈને છેડા પડે વળી જાય.
કદી થયો છે બકા? ઉપર દંડો લઈને તું જ ચડ્યો પડો. આ સતની ભાત મસ્ત નહીં રીતિકા? ડિઝાઇન જોરદાર છે. રૂહીબેન, આજે શું પહેરવાના છો તમે? કશું નહીં. આવવાના આવા આવવાના છો લગ્ન? બધા જોશે કે બાછી પિયુષની છોકરી આવી એમ કહેશે.
અને પપ્પા વૈશિકા હોટલ છે.
હા, વંશિકા હોત આવશે.
એટલે એના ઘેર ગઈ.
એટલે મિત્રો, રીતિકાએ શર્ટની ઇસ્ત્રી મારી દીધી છે, જોઈ લો. એક નંબર ઇસ્ત્રી મારી, જો કે મને મારતા નહીં આવતી. બચી ગયો ગાંડુ. જોરદાર, એક નંબર હો ભાઈ. યાર તો મને નહીં આવડતું રીતિકા, જોઈ લો, ઓલરાઉન્ડર રીતિકા. તો મિત્રો, અમારી વંશિકા તૈયાર થઈ ગઈ છે. વંશિકા, કોણ તૈયાર કરી તને? તને તૈયાર
મમ્મી એટલે બીજા કહીએ.
તાર મમ્મી તૈયાર કરી? અને લિપસ્ટિક કોને કરી તને?
લિપસ્ટિક નહીં કરી.
તે શું કર્યું? શું કર્યું તે? કેને વંશિકા, શું કર્યું? આ લિપસ્ટિક કરી છે તો શું કર્યું કહેવાય? કશું નહીં કર્યું. અને તું તો આજે મસ્ત લાગુ છું, જો તો ખરી. અને શું ડ્રેસ કહેવાય કે સરારા કહેવાય?
જરા લાગે.
સરારા કહેવાય એમ. અને આ તિલક કોને કર્યું? ચોલ્લો?
ચાલો
હે,
ચાલો.
ચોલ્લો આપા જો તો વંશિકા, થોડી કાલી કાલી વાતો કર ને.
લિપસ્ટિક કરી છે એને. ખાલી તો આવી જકારી આવી.
કઈ હે આ હાર ના પહેરાएगा બેટા? હાર પહેરે હોય તો અહીં હાર પહેરવાનો આવે ને, એ હાર પહેરે હોય તો ના મસ્ત લાગે? હે?
એવું તું તૈયાર થઈ ગયા એમ ને? જોઈ લો મિત્રો, અમારી પીહુ પણ તૈયાર થઈ ગઈ છે. હવે
હજુ ખાલી હેરસ્ટાઈલ, માથું, મેકઅપ
એ બધું બાકી છે, બધું બાકી છે એમ.
અને આ ચૂડિયા.
બાકી આ પહેરીશું. અમારો વીરે બાકી છે હજુ. જો કે હું કમ્પ્લીટ છું. જો હવે આ શર્ટ પહેર્યું છે અને આ પેન્ટ પહેર્યું છે. જો કે અત્યારે હું દાઢી બનાવવા માટે જાઉં છું અને વાર સેટ કરાવવા જવા માટે જાઉં છું. તો પછી હું તમને ફાઇનલ લુક બતાવીશ કે હું કેવો લાગુ છું. જો કે શર્ટ એમ તો અત્યારે પહેરી લીધું છે, પણ મારું વીર હજુ બાકી છે. જો ફાઇનલી મિત્રો, અમારી રીતિકા તૈયાર થઈ ગઈ છે.
બહુ મોડું થઈ ગયું.
બહુ મોડું થઈ ગયું, જાન આવી ગઈ અને જમવાનું પતી જવા આવ્યું.
આ બધું તો આમનું આમ રહેવા દેવાની છું.
ચાલ ફટાફટ.
ચાલશે, ખાધા વગર પણ તૈયાર થવું પડે.
જો તો ખરા મિત્રો, શું થયું બે યાર? આ રોજના રોજ
આવું ફોટા અમને આવ્યું હોય સારું. બોલ, જોઈ લો, ચેક કરો જલ્દી.
ના, નહીં આવ્યું, નહીં આવ્યું. પછી ચેક કરશું યાર, અત્યારે ફટાફટ ચલો, પછી ચેક કરશું બેબી ગર્લ્સ.
ના, જલ્દી ચેક કરો.
ચલો ફટાફટ જવું છે પડશે. જોરદાર લાગે.
આવું તારો લો ઉઠ્યો નહીં ના
ચલો હજુ નહીં ઉઠ્યો, ફટાફટ. વિને પહેરાવો નહીં કપડા?
મસ્ત હાડી લાગે ઋતિકા તને.
પહેરાવાના
કેવી લાગે મેં સાડી એને?
મસ્ત લાગે. મેં તો એને દાલ દીધી બામાની પહેરી.
જોરદાર લાગે છે પણ સાડી એમ.
ફોટા મસ્ત આ.
ઓ પેલા દક્ષિણી રીતિકા પહેરેલી
હા, પણ બહુ ફૂલેલું લાગ્યું. પણ આ જો ગુજરાતી કેવી લાગે?
એક નંબર લાગે. જો
આ જોશિયાનો આંકડો નહીં બાર નહીં.
બધું મયા છે.
ગુસ્સો જોરદાર પડ્યો છે, એક નંબર. અને આ લોકો જો જાન આવી અહીં ખાવા જો, જમાડો અહીં ચાલુ છે અમારે. જો તો ખરા.
ચાલ હેડો, હવે કોની
અરે પછી
ચલો
એક્ટિવા લઈને જવાનું આપણે?
ખાવું જ ખાઈ લે કાકડો રોટલા
ના તો
ચલો ચલો ફટાફટ હેડો.
વધારે બનાવી રોટલી બોટલી પેલા મેં
આ ખીલવાનું કારણ શું ખબર રીતિકા?
હા, એટલા જ માટે ને તો કોટન બનાવે.
બનારસી સાડી છે ને એટલા માટે. હા બાકી ઓય આપણે રિવ્યુ પૂછી જોઈએ. ઓય મમ્મી કેવી લાગે છે? મસ્ત. મમ્મી કેવી લાગે છે? તમારા લોકોનો વટ જ નહીં પડતો મમ્મીની આગળ. બોલ.
પણ મારો વટ પડ્યો ને. મમ્મીનો મેકઅપ જો
અમે બધા ફીકા. શું કહે છે તું?
એવું કહું છું, યાવ બતાવ.
શું બતાવું પણ તું?
પણ યાવ હું આઈ તારું મારું બતાય.
શું બતાવે પણ? ચલો બેનું મોઢું બતાવે. ચલો.
જો
તૈયાર કોણે કરી? પણ મેં કરી તે થઈ.
મારું જો ને, હું જો એમના કરતા તો મારું મસ્ત
વાહ વાહ ભાઈ, આ તું મસ્ત લાગો બસ એમના કરતા.
ટીકો.
એમના વખાણ કરો.
ટીકો સ્ટાઇલ, તારો ટીકો જોરદાર લાગે છે તું.
હે.
નીચે બાટલોમાં અહીં.
મિત્રો અમે જઈએ છીએ લગનમાં, વીરે તૈયાર ને રીતિકા તૈયાર.
હવે ટાટા બાય બાય કરો.
Bye bye.
Bye bye.
તો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો હવે મળીએ ખેતરમાં, કેમ કે 1:30 વાગી ગયો છે. પછી અત્યારે જઈએ છીએ.
DJ Siroy Remix, Salboni Singh.
મિત્રો, અમે લગ્નમાં જઈને પાછા આવી ગયા છે. કાકી, મજા આવી કે ના મજા આવી?
મજા આવી, થાકી ગયા.
થાકી ગયા નહીં? હું પણ થાકી ગયો છું મિત્રો. હજુ મોં મોં બધું આગળ ફ્રેશ થવાનું છે, કેમ કે આંખો પાણી વચ્ચે વહેલા ઉઠેલા એટલા માટે ઊંઘ પણ ઘણી બધી આવે છે.
મરી ગયા એટલે.